અરવલ્લીના મોડાસાથી આતંકી ઝડપાયો હતો, જે મામલે અલકાયદા સાથે સંકળાયેલો હતો સૈફુલ્લા કુરેશી. સૈફુલ્લા કુરેશી ફર્નિચરની દુકાનમાં કામ કરતો હતો. સૈફુલ્લા કુરેશી કામ કરતો હતો ત્યાં Gujarat First પહોંચ્યો. ફર્નિચરની દુકાને સૈફુલ્લાના સહકર્મી સાથે વાતચીત કરવામાં આવી. હું 2 મહિનાથી અહીં નોકરી કરું છું તેવું સહકર્મીએ જણાવ્યું. એટીએસ આવી ત્યારે ખબર પડી કે સૈફુલ્લા આ પ્રવૃત્તિઓ કરે છે. મેં અને મારા શેઠે અમદાવાદ એટીએસમાં જવાબ કર્યા છે. સૈફુલ્લાનો પાડોશી મહેશ પણ કંઈ જાણતો ન હોવાનું જણાવ્યું. સૈફુલ્લા રાત્રે આવીને ફોન લઈ બેસતો હતો. મીડિયા અને પોલીસ આવી ત્યારે ખબર પડી કે આવું કામ કરે છે.
પોલીસ આવી ત્યારે મને ખબર પડી કે સોશિયલ મીડિયામાં એનું ગ્રુપ ચાલતું હતું અને હું આગળ બેસું ને એ પાછળ બેસતો હતો. હું અહીંયા 2 મહિનાથી નોકરી કરું છું. એ 2 વર્ષથી નોકરી કરતો હતો અને મને કાલે ખબર પડી કે એ સોશિયલ મીડિયા પર આ ગ્રુપમાં કામ કરતો હતો.
મારા બાજુમાં જે કાલે જે ઘટના બની, સૈફુલ્લા કુરેશી એ મારા બાજુના મકાનમાં રહેતો હતો. એ હવે રાતે ફોન મચેડતો, રાતે ફોન યુઝ કરતો હતો, એ અમને કંઈ ખબર નથી. અમારા એમના જોડે કોઈ કોન્ટેક્ટ છે નહીં. કાલે મીડિયા અને પોલીસ આવી હતી, એમને લઈને ગયા. હોબાળો થયો ત્યારે અમને ખબર પડી.